હવે મનુષ્યના શરીરમાં 10 નાડીઓ છે. આપણે શું કહીએ? ઈંગલા, પિંગલા, ઈંગલા ને ઈડા, ઈડા. આપણને એમ કે પિંગલા છે તો ઈંગલા કરી નાખી, ભાઈ એવું નથી નામ. ઈડા, પછી પિંગલા, સુષુમ્ના, ગાંધારી, ગદજીહ્વા, પૂષા, યશા, અલંબુશી, કુહુ અને શંખિની. આ 10 નાડીઓ એ મુખ્ય ગણાય છે. બીજી તો 999 આપણે માનીએ છીએ. તો એ જ પ્રમાણે પંચ પ્રાણ અને પંચ ઉપપ્રાણ, જેને વાયુ કહેવામાં આવે છે. આપણે વાયુના જે ગુણો જોયા એમાં ડબલ ગુણો આપણે જોયા. તો એવી રીતે આ વાયુ કહેવાય છે. હવે પહેલાં પંચ પ્રાણ, પંચ પ્રાણ એટલે પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન. તો આ પંચ પ્રાણ કહેવામાં આવે છે. હવે આ પાંચે પાંચ પ્રકારના પ્રાણ આ શરીરમાં રહીને શું કામ કરે છે એ બતાવ્યું છે. તો પહેલું જ નામ આવે પ્રાણ. પંચપ્રાણ પૈકીનો પ્રથમ પ્રાણ એ મનુષ્યના નાભિચક્રની અંદર સ્થિર થઈ અને આખા શરીરનું સંચાલન એ કરે છે અને દરેક ઇન્દ્રિયોની ક્રિયાનો પોષક અને સાક્ષી છે. કારણ કે ત્યાંથી જ બધા, તમે જોજો, બાળક જન્મે ત્યારે એને નાળ લાગેલું, કારણ કે માતાની નાભી દ્વારા એ બધા જ રસ બાળકના પિંડને પુષ્ટ બનાવે છે. કારણ કે એકાય ત્યાં મોઢું ખોલીને તો કાંઈ ખાતો પીતો નથી, એટલે એ જે માતાની નાભી જે હોય એની સાથે એનું નાળ જોડાયેલું, એમાંથી એને પોષણ મળે. એટલે એ તમામ ઇન્દ્રિયોની ક્રિયાનો પોષક અને સાક્ષી છે. પછી અપાન. તો અપાન શું કામ કરે? તો કે માણસ જ્યારે ખોરાક લે, કહેતા જમે, ત્યારે ખોરાક દ્વારા બધાના શરીરની રીત એક સરખી ન હોય. કોઈકને વ્યવસ્થિત પચે, કોઈકને ગેસ બને, કંઈક અલગ અલગ વસ્તુ અંદર બનતી હોય. તો ખોરાક દ્વારા શરીરની અંદર જે ગેસ બને તો એને પાયુ માર્ગ દ્વારા આમ ધક્કો મારી અને નીચે કાઢવાનું કામ, તથા આ વાયુનો જ્યારે જોર વધે ત્યારે માણસને જવાની ઈચ્છા થાય એમને એમ, કારણ કે આ વાયુ એની અંદર એ જ્યારે ઉપરથી ધક્કો મારે ત્યારે મૂળ દ્વારેથી મળ બહાર નીકળે, એટલે એ ગેસને અને મળ એ બંનેને કાઢવાનું કામ કરે છે. જુઓ, ગેસ બે રીતે નીકળે, ઓડકાર દ્વારા પણ નીકળે, પણ નીચેના દરવાજેથી નીકળે એ કામ અપાન કરે છે, ઉપરનું કામ પાછો બીજો વાયુ કરે છે. તો આ જે એની જે ક્રિયા છે, કયા વાયુની? અપાન વાયુની. તો એને અધોગામી ક્રિયા, એટલે બધી વસ્તુ નીચે લઈ જવાનું કામ એ કરે. સમજાય છે કંઈ કે ઠીક છે? એમ થાય કે કથામાં બેઠા છો, સમજાય?
ત્યાર પછી ત્રીજો સમાન વાયુ છે. તો સમાન વાયુ છે એ અત્યારની આપણી ભાષામાં કહીએ તો બ્લડ સર્ક્યુલેશનનું કામ આનું છે. કારણ કે આપણી જે 999 નાડીઓ છે ને એમાં રાત્રિ દિવસ લોહી દોડે છે. આ તો આપણે અહીંયા શાંતિથી બેઠા છીએ એટલે કાંઈ નથી સંભળાતું, બાકી મશીન મૂકે ને તો તમને સહસ્ત્ર ધરે અવાજ આવતો હોય ને એવો અવાજ આ શરીરમાં આવે. પણ એ નથી આવતો એનું કારણ, જો આવતો હોત તો ઊંઘ ન આવત. એટલે ઠાકોરજી આમ કાન બાજુમાં ત્યાંય બધે લોહી દોડે પણ કાંઈ સંભળાતું નથી, એટલે નિરાતે આપણે સૂઈ શકીએ છીએ અને રહી શકીએ છીએ. બાકી તમે વિચાર કરો કે આપણો જે ખોરાક છે એને પચાવી એનું જે લોહી બને, હવે એક મગજની વાળ જેવી નસમાં પણ લોહી ઓછું પહોંચે તો કેટલી બધી મુશ્કેલી થાય. એટલે જાગતા હોઈએ, ચાલતા હોઈએ, સૂતા બેઠા હોઈએ તોય તમામ 999 નાડીઓની અંદર જેમ આમ વીજળીનો કરંટ સ્પીડમાં જાય ને એટલું સ્પીડમાં બ્લડ દોડતું હોય. અને ઓછું દોડે તોય ઉપાધિ ને વધુ દોડે તોય ઉપાધિ, એનું માપ નક્કી જ હોય. એટલે સમાન વાયુ મનુષ્યના શરીરમાં ફરતા લોહીને ધક્કો મારી અને સમગ્ર શરીરમાં લોહીની ગતિ એક જગ્યાએ જામ થઈ જાય તોય ઉપાધિ થાય, એટલે એ ગતિ કરાવે. અને આ વાયુની ગતિ અતિશય વેગવાળી, યાદ રાખો, જેનો વેગ વધારે એનો અવાજ વધારે. પાણી જેટલું વેગમાં જતું હોય એટલું અવાજ વધારે કરે, એમને એમ સ્થિર ભર્યું હોય તો બિલકુલ અવાજ ન કરે. એટલે શરીરની નસોમાં એટલા અંશે લોહીને એ પ્રેશર કરે કે થોડીક જ ક્ષણોમાં એ લોહીની ગતિ સમગ્ર શરીરની અંદર ફરી વળે છે. અને આ વાયુની ગતિ માપ કરતાં થોડીક વધે તો એને બ્લડ પ્રેશર કહેવામાં આવે છે. તો આ સમાન વાયુનું કામ છે. પછી વ્યાન વાયુ. તો વ્યાન વાયુ એ માણસે જે ખાધેલો ખોરાક એને અન્નળી અને જઠરાગ્નિમાં એને ટૂંકમાં ફિલ્ટર કરે છે અને સાર તત્વ હોય એને અલગ કરે અને વધારાનો કચરો અલગ કરે. જે સાર તત્વ છે એ બ્લડ બનાવવામાં કામ લાગે, લોહી બનાવવામાં, તો એમાં એ મદદરૂપ થાય. અને એને આપણે કહીએ કે ખોરાકનું પાચન થયું, પચાવવાનું કામ છે આ વ્યાન નામનો વાયુ કરે છે. પછી ઉદાન નામનો વાયુ પાંચમો, એ શું કરે? તો કે વ્યાન નામના વાયુએ ખોરાકને ફિલ્ટર કર્યો હોય, કામનું ખેંચી લીધું હોય, નકામું છે એને છોડ્યું હોય તો એને ધક્કો મારી અને એ વાયુને બહાર કાઢે. અને પછી ઉદાન વાયુ જે ઉપર ચડતો જે ગેસ છે એને પણ ઓડકાર દ્વારા બહાર કાઢે છે. તો આ કામ એ ઉદાન વાયુનું છે. પછી છીંક આવે, ઉધરસ આવે તો એ બધું એકદમ પ્રેશર સાથે બહાર લાવવાનું પણ એ કામ કરે. એને એક પેલો જે અમુક એક ઉપપ્રાણ છે એ પણ મદદ કરે છે. પછી મનુષ્યએ ખાધેલા ખોરાકનો અપચો થયો હોય, પચ્યું ન હોય એટલે એ નીચેના દ્વારે ન જાય, એટલે એ પછી વમળ ચડે, વમળ ચડે એટલે ઉપર આવે. તો આ ઉદાન નામનો વાયુ એ ઓડકારે ખવડાવે અને વધારાનો અપચો હોય તો એને વોમિટ દ્વારા એ અન્નને કાચે કાચું બહાર કાઢવાનું કામ કરે છે. અને આ વાયુની ઉર્ધ્વગતિ છે. યાદ રાખો કે વાયુની જે અધોગતિ બતાવી, આગળનો અપાન વાયુ એ અધોગામી, એ નીચે લઈ જવાનું કામ કરે. એને તમે રોકવો હોય તો અમુક સમય સુધી રોકી શકો, ખ્યાલ આવે છે? પણ ઉર્ધ્વગતિ છે, તમારે જવાનું થયું હોય તમે રોકી શકો, બાકી વોમિટને તમે કોઈ કાળે. એટલે આ ઉદાન વાયુ એ કોઈનો રોક્યો રોકાતો નથી અને કદાચ એને બહાર નીકળતા રોકવાનો કોઈ પ્રયાસ કરે તો એની મગજ ઉપર બહુ જ ખરાબ અસર થાય અને મગજને નુકસાન થાય ને એમાંથી પછી ઘણા બધા રોગો થવાની સંભાવના છે. પછી આ પંચ ઉપપ્રાણો છે એ આ બધા વાયુઓને મદદ કરનારા છે. એમાં એક ઉપપ્રાણની અંદર પહેલો નાગ નામનો પ્રાણ છે, એ ઓડકાર લાવવામાં જે આ ઉદાન વાયુ એને મદદરૂપ થાય. પછી કુર્મ નામનો વાયુ છે, તો એ આંખ ઉઘાડ બંધ કરવાનું કામ એ આંખમાં રહેલો છે. તો આપણને આમ કાંઈ હવા આવતી જાતે દેખાય નહીં, પણ હવે અંદર કોઈક બેઠું તો હશે જ ને, એટલે એ કામ કરે. તમે જુઓ ઘણી જગ્યાએ તમે કોકના ઘરે જાઓ ને એટલે ખુરશી નાખી અને દરવાણી બેઠા જ હોય, તમે જાઓ એટલે તરત દરવાજો ખોલે. અને ઘણા ઘર એવા હોય દરવાણી આમ અંદર એની અલગ રૂમમાં બેઠો હોય, પણ તમે આવો એટલે સ્વીચ દબાવે, દરવાજો એની મેળે ખુલી જાય, જેવી વ્યવસ્થા. તો આ દરવાણી દેખાતો એને મેળે દરવાજાને આંખના ખોલ બંધ કરે. પછી દેવદત્ત નામનો પ્રાણ છે, તો એ બગાસું લાવવાનું કામ કરે છે. પછી કૃકલ નામનો વાયુ છે, એ છીંક લાવવામાં મદદરૂપ થાય. અને ધનંજય નામનો વાયુ છે, એ માણસનું મૃત્યુ થાય પછી શરીરને ફૂલાવવાનું આ ધનંજય વાયુનું કામ છે. તો આ પાંચ પ્રાણ અને પાંચ ઉપપ્રાણ એની વાત બતાવી. અને આ બધા જ વાયુઓ ખોરાકમાંથી વધારાનો કચરો, મેલ, આ બધું જુદું પાડીને નોખા નોખા દરવાજેથી, કાનમાંથી કંઈક નીકળે, કંઈક આંખમાંથી વધારાનો કચરો, મેલ, આવું બધું. તમે જુઓ અમુક એવો જે કચરો હોય કે જે એક એક પરસેવા દ્વારા છિદ્રોમાંથી, રૂંવાડાના જે છિદ્રો છે એમાંથી પણ નીકળતો હોય છે. તો આ બધું એ કામ કરે છે.